હાલ દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબરનો ખીલ્યો છે. જો ઉમેદવારો જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગ્યા છે, ત્યારે દેશમાં ચૂંટણીને લઈને આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, જેના કારણે નેતાઓ પર અમુક પ્રતિબંધો લગાવવામાં આવ્યા છે. ત્યારે અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર સામે આચારસંહિતા ભંગની ફરીયાદ દાખલ કરવામાં આવી છે. ભાજપની લીગલ ટીમે ચૂંટણી પંચમાં જેનીબેન સામે ફરીયાદ દાખલ કરી છે. ભાજપની લીગલ ટીમની ફરીયાદ બાદ ચૂંટણી પંચે જેનીબેન પાસે ખુલાસો માંગ્યો છે. મહત્વનું છે કે ગત સોળ માર્ચે સભા દરમિયાન જેનીબેન ઠુમ્મરે ભારત માતાના સ્ટેચ્યુમાં બે દીકરીઓ ઊભી રાખી હતી, ત્યારે ભારત માતાનો વેશભૂષા ધારણ કરી બે દીકરીઓને ઊભા રાખવા સંદર્ભે આચારસંહિતા ભંગની ફરીયાદ થઈ છે. આ સમગ્ર મામલે અમરેલી પાલિકાના ચીફ ઓફિસર દ્વારા જેનીબેન ઠુમ્મરને એક દિવસમાં ખુલાસો કરવાની નોટિસ પાઠવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.